હું બરોબર ભણતો હતો, આઠમું ભણતો છે નિખિલભાઈ, લગભગ આઠમું, હા આઠમું ભણતો હતો. સાહેબે પ્રશ્ન પૂછ્યો, 1857 ના વિપ્લવના કારણો બોલો. હવે વસ્તુ એમાં એ થાય કે પેલાના જે મારી ઉંમરના છે ને ખબર હશે, જો પ્રશ્નનો જવાબ આવડતો હોય ને તો બેન્ચની માથે ચડી જતા. મને સાહેબ મને પૂછો, મને એક જ આવડતો હોય એને એ જ પૂછ્યો હોય એટલે બેન્ચમાં ચડી જતા, અને ન આવડતો હોય ને તો આમ હિતાઈ જતા, એકની પાછળ એક હિતાઈ જતા. એટલે આપણે આવડતો નહોતો એટલે બરોબર વાત છે, એટલે આપણે હિતાઈને બેઠા હતા. પણ એ તો એના માસ્તર બહુ સારા હતો ને, આંખોમાં સ્કેનર હતું, આમ જોઈ લે તો ખબર પડી જાય કે કેને નથી આવડતો. આમ જોતા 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 VISHAN તો આપણે તો હેઠું જ રાખીએ, કદાચ ને છટકી જાય એમ. એ KATHAD, એટલે હા સાહેબ, ઊભો થા. હા સાહેબ, 1857 ના વિપ્લવના કારણો બોલો. હવે ભાઈ હું તો આમ નીચે જોઉં ને ઉપર જોઉં ને, આપણે એના પ્રશ્ન હારે લેવા દેવા જ નહોતા. આપણે તો આપણા મુદ્દા હારે હતા કે આ અંગૂઠા પકડાય છે, બાપાને ચીઠી લખી દે, હું કરશે. હું તો મારી ગડમથલમાં હતો, એના પ્રશ્ન હારે લેવા દેવા જ નહોતા મારે. સાંભળજો, જોજો, હું તમને રમત સાથે વાત કહું પણ બહુ અદ્ભુત વાત છે. પાછું કીધું, VISHAN બોલ, 1857 ના વિપ્લવના કારણો બોલ. એટલે પાછળ મારી પાસે મકવાણા પ્રદીપ બેસતો, એ અટાણે ગોડસરનો તલાટી છે, હયાત છે, મારી જ ઉંમરનો હોય ને, હયાત જ હોય. કોરોનામાં બચી ગઈ, લાંબુ જીવ છે. ઈ નહીં, ઈ ગાંઠો નહીં ચટકે ભાઈ. એટલે બરોબર સાહેબે કીધું કે 1857 વિપ્લવના કારણો બોલ. આપણે આવડતો નતો. વાહેથી પ્રદીપ બોલ્યો, કહી દે કહી દે ગાંધી કહી દે. એટલે હું છેલ્લે બેહતો અને એ મારી છેલ્લે બેહતો, તો મને વિશ્વાસ કેવો હોય કે એ કેવો હોશિયાર છે. આપણે વરતતા તો હોય ને, આપણાને તો વરતીએ ને કે બાપા આ પાછું KATHAD બોલ, 1857 વિપ્લવના કારણો બોલો. કહી દે કહી દે કહી દે કહી દે ગાંધી. એટલે મેં કીધું ગાંધી. ઓ માસ્તર વિનોદ સાહેબ હતા, ઊભા થઈને નજીક આવ્યા, બે ઝાપટું મારી, કે તારો ડોહો ગાંધી 1857 માં શું કરતો, આવું બોલ્યા હોય. એટલે આ પ્રસંગ શરૂ, આ પૂરો થાય છે, પણ શું શીખવે છે હવે સાંભળજો યુવાનો ખાસ. જો મને ખબર હોત કે 1857 ના વિપ્લવના કારણો, તો હું ગાંધી બોલે ન બોલત ને. એમ તમને જો ખબર હશે ને તો વાંધો નહીં આવે. બાકી વાહે આ બધા બેઠા જ છે, એ તમારા કાનમાં જે તમે કહો એ તમે બોલી નીકળી જાઓ તો કૂટાતા ફરશો. એટલે વાંચવું જરૂરી છે. ન વાંચવા વાળી જમાત જે આંબેડકર વાદ ફેલાવે છે ને એ કટ્ટરતાને જન્મ આપે છે. અને હું એનો અનુયાયી છું કે જે કટ્ટરતાને તોડીને અને સમાનતાને માનવતાના પાયા ઉપર રાષ્ટ્રનું સિંચન કરે છે. સીધી વ્યાખ્યા છે, આમાં ક્યાંય અટપટું નથી. બાબા સાહેબે ચોખ્ખું 1956 ની અંદર ચોખ્ખું કીધું, હમે સ્વયં કો ઉઠાના હૈ, હમે સ્વયં કો ઉઠાના હૈ, હમે માનવતા કો ઉઠાના હૈ. આવું 1956 માં બાબા સાહેબ બોલ્યા. સ્વયં કો ઉઠાના એટલે કે પેલા આપણે તૈયાર થવાનું છે, બરોબર ને?
વરરાજો પેલા તૈયાર થાય પછી જાન તૈયાર થાય, એવું હોય. આપણે પેલા એટલું તૈયાર થવાનું છે, આપણે એટલું ટેલેન્ટેડ થવાનું છે, પછી આપણે સમાજમાં જવાનું છે. હમે સ્વયં કો ઉઠાના હે, હમે માનવતા, પછી સમાજને. આ તો પેલા ઈ ઉપડાની આવી ગયા એ સમાજ ઉપાડવા, તેમાં કીકડી પેઢી ઉપાડી લીધી. હવે આ પરિવર્તન ક્યાંથી એવું? 1956માં બાબા સાહેબે કીધું હમે સ્વયં કો ઉઠાના હે, હમે માનવતા કો ઉઠાના હે. પણ આપણા નેતાઓએ 1971માં એવું કીધું હમે સરકાર કો ઉઠાની હે, સરકાર કે લોગો કો ઉઠાના હે, તબ જાકે હમ ઉઠ પાએંગે. લે તે હજી સુધી સરકાર ઉપાડીએ, ડાયરમાં લીમડા જીવા સ્વાદ આવી જાય એટલે ઉપાડીને ઘા, ઉપાડીને ઘા, એટલું જ ને કે બીજું? એટલે આ બહુ સમજવા જેવી વાતો છે. અને આ ઇતિહાસ આ એમનેમ નથી સાહેબ.